મધ્યપ્રદેશની ટીમ સાથે મૃતદેહોને સન્માન સાથે વતન રવાના કરાયા છે તેવું મિહિર પટેલ કલેક્ટરે જણાવ્યું ડીસા મૃત્યુકાંડમાં એકવીસ નિર્દોષોના મોત બાદ આજે જિલ્લા કલેક્ટરે સમગ્ર ઘટનાક્રમ અને કાર્યવાહી અંગેની તમામ વિગતોથી મીડિયાને માહિતગાર કર્યા હતા ગઈકાલે રાતથી જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠા એ દેવેશ અને હરદા જિલ્લાના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે સંપર્કમાં હતું મધ્યપ્રદેશથી ત્યાંના મંત્રીશ્રી પણ મોડી રાત્રે પહોંચી ગયા હતા સચિનભાઈ દિવેશ અને હરદા ડિસ્ટ્રિક્ટની કલેક્ટર ઓફિસની ટીમ મજિસ્ટ્રેટ અને પોલીસ સાથે પણ અહીંયા આગળ પહોંચી ગઈ હતી અને જે પરિવાર મૃતકોના જે પરિવારવાળા છે કે જે ઇજાગ્રસ્ત હતા તેમના દ્વારા તમામે તમામ જે બોડી છે એ આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી નામ સાથે આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી ત્યારબાદ દેવાસ જિલ્લાના જે દસ જેટલા મૃતદેહો છે એ એમના કલેક્ટર ઓફિસમાંથી જે ટીમ આવેલી હતી એમના મજિસ્ટ્રેટની હાજરીમાં ઓળખ કરાવી દસ જે મૃતકો છે એને એમ્બ્યુલન્સ મારફત દેવેશ જે એમનું જિલ્લામાં મૂળ વતન છે ત્યાં આગળ પોલીસ એસ્કોટ સાથે અને મધ્યપ્રદેશ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની ટીમ સાથે રવાના કરવામાં આવી છે આ ઉપરાંત જે હરદા જિલ્લાના આઠ જેટલા મૃતદેહો હતા એમની પણ એમના પરિવારજનોની હાજરીમાં ઓળખ કરાવી અને એમ્બ્યુલન્સ મારફત એમના જે મૂળ વતન છે ત્યાં આગળ રવાના કરવામાં આવ્યા છે આ સમગ્ર જે પ્રક્રિયા હતી એમાં મધ્યપ્રદેશ જિલ્લાના માન્ય મંત્રીશ્રી આઈજી અને ડીઆઈજી કક્ષાના સિનિયર અધિકારીશ્રી મધ્યપ્રદેશ સરકારમાંથી સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટશ્રી ડીવાય શ્રી તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે અને પરિવારજનો દ્વારા દ્વારા જે ઓળખ કરવામાં આવી છે તે તમામ પરિવારજનો સાથે હતા ચોક્કસથી એક આ જે ઘટના છે એ ખૂબ દુઃખદ ઘટના છે જેના પરિવારમાં આ ઘટના બની હોય એના ઉપર જ વીતે અને એને જ સમજાય એટલે ક્યાંક ને ક્યાંક પરિવારજનોમાં આક્રોશ હોઈ શકે છે પણ તમામ જે વેરિફિકેશનની પ્રક્રિયા છે એ ગુજરાત સરકાર અને મધ્યપ્રદેશ મધ્યપ્રદેશ સરકારના ઉચ્ચ અધિકારી શ્રીઓ અને મંત્રીશ્રીની હાજરીમાં વેરિફિકેશન બાદ જ પૂર્ણ કરવામાં આવી છે તો જે કરી રહ્યા છે એમના સ્વજનોની અહીંયા હાજર છે મેં આપને જેમ કીધું એમ કે જે પણ અઢાર મૃતદેહો મોકલવામાં આવ્યા છે તે તમામે તમામ જે મૃતદેહો છે એનું આઈડેન્ટિફિકેશન કરી લેવામાં આવ્યું હતું અને મધ્યપ્રદેશ જે સરકાર છે એની ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનની ટીમ મજિસ્ટ્રેટ અને ડીવાય કક્ષાના અધિકારીઓ સાથે ડેડ બોડી લેવા માટે અહીંયા આવી હતી અને એમને એમ્બ્યુલન્સ સાથે ડેડ બોડી સુપ્રત કરવામાં આવી છે કોઈ ડેડ બોડી અહીંયા છે હાલમાં જે તમામે તમામ અઢાર મૃતદેહો છે એ મધ્યપ્રદેશ સરકાર તરફથી જે મજિસ્ટ્રેટની ટીમ આવી હતી તેમને સુપ્રત કરવામાં આવી દીધી છે અને એમ્બ્યુલન્સ હાલમાં મધ્યપ્રદેશ જવા માટે રવાના થઈ ગઈ છે એમ કે ચાર અમારા સભ્ય જે બનતા એમની ડેથ થઈ ગઈ છે તો એમની ડેડ બોડીનું શું હવે મેં જેમ આપને કીધું એમ કે કુલ એકવીસ લોકોના મૃત્યુ થયા હતા તેમાંથી અઢાર મધ્યપ્રદેશના હતા અને એક આપણે અહીંયા ગુજરાતના સ્થાનિક ભાઈ હતા એમનું મૃત્યુ થયું હતું અને બે જે પરિવારજનો છે એમનો જે ડેડ બોડી છે એ અત્યારે એટલી બધી બોમ્બ જે બ્લાસ્ટ થયો ફટાકડાનો એના લીધે ઓળખી શકાય એવી પરિસ્થિતિમાં નથી પરિણામે બંને જે મૃતદેહો છે એના ડીએનએ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા છે

તો છ જેટલા વ્યક્તિઓ જે ઇજાગ્રસ્ત છે એમાંથી ત્રણ જેટલા જે વ્યક્તિઓ છે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે સારવાર હેઠળ છે ત્રણ વ્યક્તિઓ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હતા જેમાંથી એક જે વ્યક્તિ છે એ એક વ્યક્તિને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે શિફ્ટ કરવામાં આવ્યા છે બાકીના જે એકવીસ વ્યક્તિઓ છે એમાંથી જે ઓગણીસ મૃતદેહો છે એમાંથી અઢાર મધ્યપ્રદેશના હતા અને જે મેં અગાઉ જણાવ્યું મધ્યપ્રદેશ સરકારના અધિકારીઓની હાજરીમાં એમ્બ્યુલન્સ મારફત એમના મૃતદેહો એમના જે વતન છે જવા માટે રવાના થઈ ગયા છે એક જે મૃતદેહ હતા એ આપણા ગુજરાતના સ્થાનિક હતા ગઈકાલે સાંજે એમના પરિવારજનોને એ મૃતદેહ સોંપી દેવામાં આવ્યો હતો અને બાકીના જે બે આપણને બોડી મળી છે કે જેનો દળનો ભાગ ન હોવાથી બોડી આઈડેન્ટિફાઈ થઈ શકી નથી તેમના ડીએનએ સેમ્પલ આપણે કલેક્ટ કરી લીધા છે એમના પરિવારજનોના પણ ડીએનએ સેમ્પલ કલેક્ટ કરી દીધા છે અને ડીએનએ સેમ્પલનો રિપોર્ટ મેચ થયા બાદ જે એ બંને મૃતદેહ મળ્યા છે

એમની જે ટીમ આવી હતી અને એમને જે રીતે નક્કી કર્યું હતું તે રીતે સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટ અને ની જે ટીમ છે તેમના દ્વારા વેરિફિકેશન કર્યા બાદ તમામ જે મૃતદેહો છે એ મધ્યપ્રદેશ સરકારના કલેક્ટરની ટીમને સુપ્રત કરવામાં આવ્યા છે પરિવારને કેમ નહીં જ્યારે પરિવાર રસ્તામાં છે પરિવાર એક વિડીયો રિલીઝ કરે છે કે અમે આવીએ છીએ અમારા સ્વજનનો મૃતદેહ લેવા માટે આ કોઈ સરકારી પ્રક્રિયા તો હતી નહીં કોન્ફિડેન્શિયલ કાગળ તો હતો નહીં કે તમે સરકારને હેન્ડ ઓવર કરો પરિવારને કેમ નહીં ચોક્કસથી આજે એક દુર્ઘટના બની છે એમાં જે સરકારી પ્રોસિજર હોય એ સરકારી પ્રોસિજર પ્રમાણે એમના સંબંધી દ્વારા તમામે તમામ મૃતદેહોનું આઈડેન્ટિફિકેશન કરાવવામાં આવ્યું છે આઈડેન્ટિફિકેશન દરમિયાન બંને જે રાજ્ય છે એની ઉચ્ચ અધિકારીઓ હાજર હતા અને જેમ મેં જણાવ્યું એમ ઘણો લાંબો સમયગાળો થઈ ગયો હતો બોડી પણ ડિકમ્પોઝ થવા લાગી હતી એટલે મધ્યપ્રદેશ સરકાર સાથે વાત કર્યા બાદ ત્યાંના કલેક્ટર ઓફિસની ટીમને સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટની હાજરીમાં જે તમામ મૃતદેહો છે એ સુપ્રત કરવામાં આવ્યા છે અને ત્યાંની કલેક્ટર ઓફિસની જે ટીમ છે એ પણ એમના સગા સંબંધીઓ સાથે સતત સંપર્કમાં છે કેટલા ડેડ બોડીઝ રાખવા માટેની જે કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા છે હાલમાં જે અમે ટેમ્પરરી વ્યવસ્થા કરી હતી એમાં તમામ જે મૃતદેહો છે એના પોસ્ટમોર્ટમ પણ અહીંયા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ બરફની પાટો લાવી અને જે વ્યવસ્થા હોય તમામ વ્યવસ્થા કરી તમામ મૃતદેહોને

તમામ જે મૃતદેહો છે એ એમના પરિવારના જ વ્યક્તિ દ્વારા આઈડેન્ટિફાઈ કર્યા બાદ બંને જે જિલ્લાની અધિકારીઓ હતા એ અધિકારીઓની હાજરીમાં વેરીફિકેશન કર્યા બાદ મૃતદેહો સુપ્રત કરવામાં આવ્યા છે આજે જે બંને જિલ્લામાં આપણે એમ્બ્યુલન્સ મારફત જે મૃતદેહો મોકલવામાં આવ્યા છે તેમાં બંને જિલ્લામાં એમ્બ્યુલન્સમાં એમના પરિવારજનો પણ સાથે બેઠા છે દેવાસ જિલ્લા સાથે પણ એક સ્પેર એમ્બ્યુલન્સ મોકલવામાં આવી હતી તેમાં પણ તેમના પરિવારજનો સાથે હતા અને જે હારદા જિલ્લાની જે એમ્બ્યુલન્સ મોકલવામાં આવી ત્યાં પણ એમના જે પરિવારજનો છે એ સાથે હતા ચોક્કસથી કહી શકાય કે એક વખત પરિવારજન દ્વારા જ્યારે મૃતદેહ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો તેના એ બાદ જ આખી વિધિ છે પૂર્ણ કરવામાં આવી હતી અને ફરી એકવાર કહું છું કે મધ્યપ્રદેશ સરકારના મંત્રી શ્રી અને મધ્યપ્રદેશ સરકારના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં આ તમામ પ્રક્રિયા વિધિસર પૂર્ણ કરવામાં આવી છે સર ઇનલીગલ ફટાકડાની ફેક્ટરી આટલા સમયથી ચાલતી હતી શું એની સામે શું એક્શન લેવા આ ગઈકાલે બી મેં જેમ કીધું હતું તેમ પોલીસ વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આ અંગેની તપાસ ચાલી છે આ ઉપરાંત પણ અલગ અલગ આ આમાં જેટલા પણ પાસાઓ છે તમામ પાસાઓની તપાસ હાલમાં કરવામાં આવી રહી છે જે એક્સપર્ટ હોવા જોઈએ વિભાગના એ તો છે જ એમાં પોલીસ વિભાગ દ્વારા જે પણ પોલીસ વિભાગની અધ્યક્ષતામાં પાંચ લોકોની એક એસઆઈટી બનાવવામાં આવી છે અને હાલમાં વિવિધ અલગ અલગ જે પાસાઓ છે એમના દ્વારા એમની તપાસ કરવામાં આવી રહી છે અને જરૂર જણાય તો આ જે એસઆઈટી છે એ જે એક્સપર્ટ જે તે કહેવાય ફિલ્ડના

એમ જે આ બે હજાર એકવીસમાં ફટાકડા સ્ટોરેજ માટેનું લાઇસન્સ એમને આપવામાં આવેલું હતું અને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં એમનું લાઇસન્સ એક્સપાયર થયેલું હતું ત્યારબાદ એમણે લાઇસન્સ રિન્યૂ કરવા માટેની અરજી કરી હતી અંદાજીત પંદરમી માર્ચની આજુબાજુ અમારી પોલીસની ટીમ અને જે એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ કહેવાય એમની ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી સ્થળ તપાસ દરમિયાન ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ કરેલી હતી

સ્ટોરેજ કેપેસિટી કેટલી હતી એ કેટલા જથ્થા સુધી એ સ્ટોર કરી શકતો હતો મટીરિયલ આપડે મેં જેમ આપણે કીધું

જે મેં તમને એમ કીધું એમ કે પંદરમી માર્ચની આજુબાજુ પોલીસ વિભાગની ટીમ અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ ટીમ દ્વારા સ્થળ ઉપર મુલાકાત કરવામાં આવી હતી અને ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પણ લેવામાં આવેલા છે સમગ્ર પ્રિમાઇસિસ અને ગોડાઉન એ વખતે ખાલી હતું ત્યારબાદ જે તે વ્યક્તિ છે દીપક ટ્રેડર્સના એમના દ્વારા કદાચ છેલ્લા પંદર દિવસમાં ગેરકાયદેસર રીતે જથ્થાનો સંગ્રહ કરી આ પ્રવૃત્તિ કરી હોય સર છેલ્લા સર છેલ્લા પંદર દિવસ આ જથ્થો સંગ્રહતો હતો તો ત્યાંની લોકલ બોડી આ વિશે કેમ કઈ ખબર ના પડી એને ઉપરી અધિકારીઓ કેમ રિપોર્ટ ના કરે મેં જેમ આપને કીધું એમ કે એસઆઈટી ની રચના કરવામાં આવી છે અને આપે કીધું એ તમામ બાબતો ઉપર ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે સાહેબ છેલ્લે એક વિનંતી છે અને જવાબની અપેક્ષા છે જે રીતે ઝડપ આપે પ્રશાસને મૃતદેહ મોકલવાની કરી એ જ ઝડપથી શું તપાસ થઈ રહી છે અને એની અંદર સવાલ પૂરો નથી થયો સાહેબ એક જ એની અંદર અત્યાર સુધીમાં એવું ધ્યાને આવ્યું કે માત્ર ગોડાઉન જ હતું કે ત્યાં ફટાકડા બનતા પણ હતા બટા ફટાકડા બનવાની શરૂઆત પણ થઈ ચૂકી હતી આવું ધ્યાનમાં આવ્યું આ ઝડપથી તપાસ થાય મેં જેમ આપણે કીધું એમ ખાસ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે અને તમામ જે મુદ્દાઓ છે એના ઉપર ઝડપથી ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે સર મહત્વનો સવાલ છે એસઆઈટી ની રચના છે એસઆઈટી સ્થાનિક છે ને સ્થાનિક પર આક્ષેપ થઈ રહ્યા છે કે સરકાર ને છે એસઆઈટી માં એવા સભ્યો છે જે સ્થાનિક છે એમની પર પણ એવા આગળ જિંદાઇ રહી છે કે આ સભ્યો કદાચ સક્રિય થયા હોતો તો આ અકસ્માત નથી ડીઆઈજી શ્રીની સીધા સુપરવિઝન હેઠળ આ જે ટીમ છે તપાસ કરી રહી છે અને ખૂબ નિષ્પક્ષતાથી અને ઊંડાણપૂર્વક તમામ પાસાઓનો અભ્યાસ કરવામાં આવશે આમાં કોઈ અધિકારી દોસ્તી લેવાશે મેં જે તમને કીધું એમ અગાઉ પણ અમારા પ્રભારી મંત્રીશ્રીએ પણ વાત કરી હતી જે પણ તપાસ દરમિયાન જે પણ બાબત આવશે